હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો બધા મજામાં જ છે. અને આજે કેવું છે ખબર, આપણે iPhone ફોર્ટીન છે ને જે એ લેવા જવાના છે. અને આપણે એ બધું એક જ કહેવાય. તો એમાં એવું છે કે ત્યારે જવાના છે, અત્યારે કંઈક પાંચ છ થયા છે એમ કે. હા, તો અત્યારે જાઉં અને આપણે જુનાગઢમાં છે અત્યારે તો ફિલહાલ, ત્યાંથી જ લેવાના. અને બીજું કે બી કન્ટિન્યુ રહેજો, હું તમને સ્ટોર જ્યાં આપણે લેવા જઈએ ને ત્યાંનું એડ્રેસ ને જે બધું છે ને એ વિડીયોમાં વિડીયોમાં એન્ડ લગી બના રહીજો, બતાવી. અને પછી ત્યાં જે આપણે વાત થઈ હતી કે ત્યાં ઓફરને હાલે કંઈક, તો એનું જોઉં કેવું છે. હું iPhone iPhone ફોર્ટીન લેવાનો વિચાર છે, એટલે પછી ત્યાં જઈને જોઈએ તો ફાઇનલ થાય પછી બધું એમાં વિડીયો બતાવીશું. આ લગી બી કન્ટિન્યુ રહેજો અને એન્ડ લગી જોતા રહેજો. અને નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે મળીએ. મોબાઈલ લેવા આપણે છે ને જાઉં હું પપ્પા ને હું સ્કૂટી લઈને આપણી, એટલે આડી ફટાફટ નીકળશું. અને પછી જ્યાં આપણે વિડીયો આ કન્ટિન્યુ કરશું ડાયરેક્ટ, કેમ કે રસ્તામાં કદાચ ન રહે ટાઈમ ને એમ ન વિડીયોનો ન મેળવે કદાચ, તો એટલે એ માટે. એટલે કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહેજો આગળ વિડીયોમાં.
આને બધું અલગથી નાખી દીધા
લેવા આપણે એસકે ફોન છે ને આપણે જુનાગઢમાં જ iPhone ફોર્ટીન આપણે ફાઇનલ રાખ્યો, પછી પર્પલ કલરનો ગાડી આગળ બતાવીએ. બિલ બિલ ને કમ્પ્લીટ થઈ જાય, એમાં પ્રોસેસ કરી લઈએ પેમેન્ટની. હા, એટલે ત્યાં લગી બી કન્ટિન્યુ રહેજો. અને એડ્રેસમાં તો એવું છે કે એ આપણે કાર્ડ બતાવી દઈએ એટલે જોઈ લઈએ. અને આ જો આમાં
બ્લોગ બનાવે એવું થાય.
હમ જો આપણે આ અહીંનું કાર્ડ છે, જો એડ્રેસ ને બધું છે ને આમાં આપેલું છે, બરોબર. હમ એટલે અહીંથી જોઈ શકો ડાયરેક્ટ, પછી તમારે કદાચ લેવો હોય તો આવી શકો. આપણે તો વાલી વખતે અહીંનું જ છે લેવાનું, સમજ્યા, શોપિંગનું. મારા પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું. હવે મોબાઈલ છે ને હવે આપણે ખોલી શકીશું. હવે આ લઈને ઓપન કરી લઈએ. અઠાવન નવસોનું બોર્ડ લાગી ગયું. હાલો કઈ નહીં.
અઠાવન નવસો પપ્પાના ખાતામાંથી ગયા.
હા
ફોન દુકાને. બોલ.
હા, જો આ રાખ્યો આપણે ફાઇનલ ઉતારો.
iPhone ફોર્ટીનમાં હવે એના iPhone ફોર્ટીન ડાયરેક્ટ પર્પલમાં છે ને આ કંઈક આપણે પીડો અઠ્ઠાવન નવસોમાં. અને આ કંઈક ઓફર ચાલુ હતી ત્યારે તે એડેપ્ટર આપણે આવે ને ચાર્જિંગ, એટલે એ કી આવ્યું ફ્રીમાં.
લેવાનો હતો કરો ને ને લઈ લીધો એના.
હા, લેવાની વાત હતી મારા તો આપણે ખબર હોય તો પેલા ત્યારે બધે જાતા જાય, અહીંયા આવ્યા હતા એમ તો.
હાલો,
અને અમે વાલી વખતે અહીંથી જ લઈએ મોબાઈલ, કેમ કે અહીંયા હમણાં સારું લાગ્યું.
ફિફ્ટીન પ્લસ ને
પેમેન્ટ આપણે લેવાય ને બધી ડિસ્કાઉન્ટ એટલે સારું લાગ્યું, ક્વોલિટી સારી બધી.
એ હવે સા એક કસ્ટમર સાત વાગે લેવા આવવાનું કીધું હે, ખાલી ત્યાં સુધી
બે એક વર્ષ થઈ ગયું.
આ જે અત્યારે લીધો એટલે અઠ્ઠાવન નવસોમાં પડ્યો ફિક્સ.
જાળવી જાઓ. એવું છે, સડસઠ ની વરસ છે, સડસઠ સડસઠ
એડેપ્ટર ન લઈએ તો આપણે કંઈક કેટલા કીધા હતા?
સત્તાવન,
રાખેલો હોય મહિના બે મહિના મહિના દી જૂનામાં એક્ટિવ છે.
હા,
એક હજાર નવસોના એડેપ્ટર બાદ થઈ જાય.
ઓગણીસો એમાં એટલે બાદ થાય ડિસ્કાઉન્ટ.
ત્યારના એમણે પડ્યો તો કાઢવાનું
એને આમે હવે અત્યારે લઈએ પછી લેવું એટલે અત્યારે હાલે
બે હજાર એકવીસ ના દસમા મહિનાનું દસ બિલ છે. બાવીસ પૂરો
પેમેન્ટ ને કરી દઈએ
એવું હોય તો
ત્રેવીસ ચાલે.
પછી બોલશું.
નવ નવ વાંધો કોઈ વાંધો. શોર્ટ્સમાં એટલે કઈ રીતના?
આ બે રીલ જ થઈ.
હા, એમાં
એટલે આ ટૂંકમાં આમાં જ અત્યારે ઉતારો છો ને અનબોક્સિંગ?
નોર્મલ વિડીયો ઉતાર દે એમ.
હા, પર્પલનું કીધું હતું એટલે જો પર્પલનું હવે થઈ ગયું ને આખું ફાઇનલ. હવે તો આમાં વિડીયો તો વિડીયો તો હું આપણે શનિવારે આવી છે ત્યારે તો રૂબરૂ જોઈ લે ને.
ત્રણ ચાર હજાર રૂપિયા.
iphone વાળા થઈ ગયા એના બધા
તારીખ પ્રાઇસ
બે કન્ટિન્યુ રહેજો. બાકી તો
આપણે સિક્સટીન લેવું,
હા, એ આપણે સિક્સટીન લેવું ડાયરેક્ટ.
લોન્ચ થાય ને ત્યાં
ક્યાં જવું છે?
પછી આ તો એના બધા ડોક્યુમેન્ટનું આવે એવું
કામ
દિવ્યાસમાં જવું?
નોર્મલી. અને આ કેબલ
કામ
ના નહીં, કોઈ કામ નથી. હા હા, વહી જાઓ, વાંધો નહીં. દિવસ મોટો અત્યારે તો અત્યારે.
ઓલો વિડીયો આખો ઉતરી ગયો.
હા, આ તમે ટૂંકમાં મોબાઈલ દેખાડો અહીંયા ઉતરી ગયો.
ભાઈની વ્લોગની ચેનલ હોય તો જોઈ લેજો.
હા, એનું ભાઈ નહીં જો ચાલુ થઈ ગયો બરોબર. હવે તો આગળ પછી હવે એમ કે iphone નો આપણે પહેલી વાર લીધો, ખોટું આપણે તો અત્યાર સુધી વાપર્યો નથી.
કરવાનો જોઈએ ને ભાઈ,
આપણે આ નોર્મલ વાપરતા આપણે સાદા.
અનુભવ એ થાય, રિઝલ્ટ કેવું છે, ફોટા કેવા પડે, વિડીયો કેવો બને, આપણે એ જ કરવાનું છે.
હાલો તો કોઈ નહીં, બીજું તો આપણે ઘરે જઈને કરશું તો આપણે બધી સેટઅપ ને તો આ વિડીયો બી કન્ટિન્યુ રહેજો ને. હવે બધા આ કમ્પ્લીટ કરી લીધું પ્રોસેસ મેં, પછી ઘરે જઈને મળીશું ડાયરેક્ટ આપણે. અને આ ભાઈનો જે આપણે કાર્ડ બતાવ્યું ને ત્યારે એમાં એડ્રેસનું બધું છે, એટલે એમાંથી ક્યારે વિઝિટ કરી લેજો દુકાનના સ્ટોરને. કેમ કે આપણે વાલી વખતે અમે અહીંથી આ મોબાઈલ જે તે વિડીયો ઉતરી અહીંથી જ લઈ ગયા હતા. આપણે તો અહીંનું સારું લાગ્યું એટલે કહીએ, બાકી તો હા અહીંથી એટલે કાર્ડમાં બતાવી દીધું ને આપણે આગળથી જે બતાવી દીધું સ્ટોરને, એટલે ત્યાં લગી.
આ ત્રીજો ચોથો મોબાઈલ છે અહીંનો. જો પાછળ એસકે દેખાય, એસકે મોબાઈલ.
હા, S K mobile
હા ભાઈ, અહીંના માલિક.
હા,
છે ને સાત આઠ વાગે ભાઈને ગમે એને મોકલજો, સાત વાગ્યા પછી.
પછી એમાં એવું છે કે આપણા એડેપ્ટર જે આવે ને એમાં, આ તો iPhone તો ખબર જ છે કે અલગ રીતે આવે, એટલે અલગ જ આવે એમ, એનું તો અલગથી લેવું જ પડે, એમાં ન આવે. પણ અહીંયા તો અત્યારે ઓફરને ચાલુ હતી હમણાં તો, અને આજે તોય પૂરી તો થઈ ગઈ હતી, પણ તોય ભાઈ જરાક રાખ્યું માન નામ આપીએ એટલે આપણે અહીંથી લઈએ વાલી વખતે એટલે.
હા, રેડી, વાંધો નહીં. આયુષભાઈ ને તમે? રેડી, ડન ડન, રેડી, વાંધો નહીં.
બાકી આને કંઈક ઓફિશિયલ પ્રાઇસ ઓગણીસો ઓગણીસો એમ છે કંઈક, એટલે આ લેવાઈ ગયું એના ભેગું.
બરાબર બરાબર. ઓકે ઓકે, તમારું નામ હું?
હાલો કમ્પ્લીટ.
આ સેવ કરી લો નંબર. ઓકે, હાલો.
હા બોલ.
પાછળ એસકે નો લોગો છે, જોઈ લઈએ તમારે. તો ગાઈઝ જો આપણે અત્યારે ત્યાંથી નીકળી ગયા ફાઇનલી. પછી અહીંયા આગળ અત્યારે આવ્યા ને ડાયરેક્ટ, પછી એને જરાક આરામથી પહેલાં તો ફ્રેશ થઈ આરામથી, પછી એના વિડીયોમાં બી કન્ટિન્યુ થયા. અને આમાં આપણે તો બતાવેલું અહીંયા જોયું તો હોય છે જ બધા, બટ તો એ અત્યારે જો અહીંયા આવી રીતનું, કેમ કે જે એડેપ્ટર આવે ને જે એને અલગથી લેવું પડે, બટ આપણે પછી ત્યાંથી એટલે ફ્રી ગયો કે એમાં એ પછી ગમે ગયો એવી રીતનું આવ્યું. એટલે ઓફર ચાલુ હતી એટલે એમાં કાર્ડ એમાં કંઈક સિક્સ થાઉઝન્ડ છ હજારનું ડિસ્કાઉન્ટ મળે એટલે એમ, બાકી તો પ્રાઇસ વધારે એટલે એટલામાં આપણે પડ્યો. એટલે જો બતાવું પહેલાં તો જો આમ આજે આગળની જે સ્ક્રીન છે ને ત્યાંથી જ વર્તાઈએ કે હા ભાઈ iPhone છે હવે. તો જો આ છે આપણો iPhone, બરોબર. બ્રાઇટનેસ છે ને ધીમી કરી નાખીએ થોડી. જો આવી રીતનો iPhone આપણે જે પર્પલ કલરમાં લીધો હતો અહીંયાથી, બરોબર. આ આવે આ ટાઈપનો મસ્ત દેખાય, એટલે કલર આ જે મસ્ત હતો, આમ આમ જોઈને તો જતા. અને આ જે આવે એડેપ્ટર, આને આપણે ત્યારે ઓપન નહોતું કર્યું, એટલે હવે અહીંયા જો આડી જો હું આ આમાં એ ટાઈપનું જ આવે. iPhone માં કેમ આવે જાણે કે અહીંથી આપણે સીલ પેક એટલે આવી રીતે ને અહીંથી જોઈએ એટલી આડી.
આ થઈ ગયું ઓપન. હવે ડાયરેક્ટ જો આવી રીતે છે ને, હજી ઓ ઉપરથી નહીં છે. જો જો ઓપન કરીએ, આમાં આપણે છે એડેપ્ટર, બરોબર. એમાં એવું છે કે આપણે એક હાથ છે ફોન વ્લોગિંગમાં ઉતારવામાં ને એક બે અનબોક્સિંગ, એટલે એવું ન થાય. જો આવી રીતનું આ એમાં આવે આવું. આ તો એવું લાગે મિની એડેપ્ટર. આપણા આ તો આઈફોનમાં આવે એવડા, આપણા રેડમીનો મોબાઈલ આવે એમાં આનાથી તો ડબલ ટ્રબલ થાય એવું તો આનું એડેપ્ટર આવે આપણે એનું. એટલે જો આવી રીતનું આવે કંઈક ટાઈપ સી. હવે આમાં type C to type C output. બીજું બોક્સમાં એક આ ચોપડી છે, હજાર પેજની હોય એવું લાગે આમાં તો, એટલી વાંચવી નથી આપણે. બીજું એટલે કંઈ છે જ નહીં આમાં. આવી રીતે કાગળિયા આવે અમુક, એટલે એ જોવાનું થતા નથી એમાં તો, બરોબર. ના પેકેજિંગ એને મૂકીએ સાઈડમાં, બરોબર. તો આ તો આપણું જે એમાં ચાર્જિંગનું એડેપ્ટરનું ના આવે ને એ. અને રહી વાત આમાં બોક્સમાં, તો આપણે ત્યારે અહીંયા જોયું હતું જ કે એક તો આવી રીતનું આ જરાક મેન્યુઅલ ગાઈડ્સ આવે, જેમાં અમુક લખેલું ઇન્સ્ટ્રક્શન ડિટેલ. પછી આ સિમ ઇજેક્ટર ટૂલ, જે સિમનું સાઈડમાં આવે ને જે એ ખોલવા માટે. અને આ એપલનો લોગો, લુક એટ this. આપણા લેપટોપમાં લગાવી દે જોઈએ. આ તો આ એપલ વેપલ તો અત્યારે કંઈ ન હોય. આપણું આ જે મેન લઈ ગયેલું હતું ને પહેલાં, એટલે આ ઈ જ છે, જ્યાં લગાવી દઉં. એને આવી રીતે કેબલ આવે એક આમાં. આ આપણે કેવા ટાઈપ સીના આમાં જો આવી રીતના આવે જો, અને અહીંથી આ ટાઈપ સી આવે જો, આ આવી રીતે ટાઈપ સી આપણે અહીંથી આવી રીતે આમાં ટાઈપ સીનું જ આવે. પછી આપીને આપણે છે ચાર્જિંગમાં આપણી મોબાઈલની જે, તો આવી રીતનું આવે બધું જો આમાં પરફેક્ટલી. અને આ છે આપણો પછી આઈફોન. અને લુક વાઇઝ તો મસ્ત લાગે જો આઈફોન એ છે ને, લાગે જ ને જો. એમાં મેન પૈસા તો આના જ છે, આપણે બીજાના ગણવાના જ ન રહે, જોઈ લો.